તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો? અમે જઈએ છીએ અડાલજ. તો તમને આજ અડાલજની વાવ બતાવીશું. તો આ વિડીયામાં તમે બન્યા રહેજો. તો અમે જઈએ હવે હો.
જય સીતારામ.
તમારે નહીં આવવું? હેડો હેડો, તમે જઈએ તાર. સારું તાર, આવજો.
આવજો. હા, કાલ આવજો પમદાર.
તમારે તો કાઢવા જ છે. કાલ આવશે પમદી.
હા.
સારું, જ્યારે આવીએ તાર હાચો.
તો મિત્રો, જો મિતે ઘાએ ઘા છોડી મેલી ને બાઈક, તો વહેલા હાર પોકાડી દેશે મને લાગે તારા. અને એટલામાં તો જો અમે આ મિતને બોલાવતી, મિત મિત, પણ ચહીં સાંભળે, આ કાનમાં ભૂંભળા ઘાલીને ચલાવતો હતો એટલે. એ પછી એટલામાં અમે રાજપુરમાં જ છીએ હજુ રોડે. અને બાંધું રે, મેં મને બાંધવા દે પહેલાં, એટલે વાયરો ના ભરાય કાનમાં એમાં. મેં ભરાયું, બાંધ્યું. અને મિત જો આયા પેટ્રોલ પંપે, પેટ્રોલ પંપે આવીને મિત કે પેટ્રોલ ભરાવવું પડશે. મેં તો ભરાવો, આપણે ખાવા જોઈએ તો એને ખાવા તો જોવે ને બાઇકને. એટલે મેં પેટ્રોલ ભરાવવા ઊભા રહ્યા. અને પેટ્રોલ ભરાવી દીધું અને અમે અહીંયાથી હેડ્યા. જો પાછું હાકી મિલ બરાબરનો, જો કેવું હવે ચલવે મી તમારે બહુ જ બાઇક ચલવે. એટલામાં આવ્યા જમિયતપુરા હનુમાન દાદાનું મંદિર છે મસ્ત. તમે મુલાકાત લેજો. અડાલજ, અડાલજ છે ને એ વચ્ચે જ છે મંદિર જમિયતપુરા. મસ્ત મંદિર છે રળિયામણું. અને આજ તો શનિવાર રૂપારો હતો, તે મારા દર્શન રૂપારા થયા અને મજા આવી ગઈ. અહીંયા જઈએ એટલે એકદમ આત્મા શાંતિ મળે. એટલે તમે અહીંયા કણ જાજો અને હનુમાન દાદાના દર્શન કરજો. મસ્ત મંદિર છે. હું તો બીજી ત્રીજી વખત જઈ, પણ મજા આવે, એમ થાય કંઈથી જવું જ નહીં. અને દર્શનીય એટલા આવે, શ્રદ્ધાળુ એટલા આવે. અને આજ તો શનિવાર હતો એટલે દર્શનીય વધારે જ આવે. તો જો કેટલા દર્શનીય આવ્યા. પછી મેં કીધું લાય તાર હું પાવતી ફળાવું. તે પછી મેં 100 રૂપિયાની પાવતી ફળાવી દાદાને. જો જય દાદા, દાદાના દર્શન કરો. આજ તો શનિવાર હે એટલે. પછી મેં પાવતી ફળાઈ. તો પછી આપણે પાવતી ફળાઈએ એટલે સિંદૂર ચડાવે. જેટલે આપણે પાવતી ફળાઈએ ને એટલે ભાઈ બોલે ભાઈ પાવતીમાં, અને સિંદૂર આપણા નામનું ચડે. તો મેં પાવતી ફળાઈ. પછી પાવતી ફળાઈને બધા તો મિત કે મને ભૂખ લાગી છે. તો પછી અમે બેઠા, વચ્ચે ખમણ આવતું હતું, તો મેં વાન નતું, ખમણ ખાવા બેઠા. તે મિત મારો વિડીયો લેરો. મેં લે તારો કે ના તારો. એટલા તો મેં પોકી ગયા અડાલજ. અડાલજ પોક્યા પછી મિત કે રે હું ટિકિટ બે લેતો આવું. અહીંયા એન્ટ્રી કરવાની 50 રૂપિયા ટિકિટ લે.
ભાઈ ટિકિટ લઈ અને પાછો નાસ્તો કરવા બેઠો. મેં મારે મકઈ ખાવી, ત્યાં તો ખમણ ખવડાવે, પણ મારે મકઈ ખાવી, મને મકઈ બહુ જ ભાવે. પછી અમે 60, આટલો પાલો 60 રૂપિયાનો. એટલે અમે અંદર એન્ટ્રી થયા. તે જો લીલું સમ વાતાવરણ જેવું મસ્ત છે ને, આમ મજા આવે, નજારો જ આમ અલગ છે. અંદર જઈએ એટલે બધા બહારના જ આવે. અમે જ્યાં અંદર હેડો તમને અંદર વાવ બતાવું. વાવ તો બહુ ઊંડી ને ઊંડી અંદર ને અંદર છે, પણ મસ્ત છે એમ. લોકેશન બધું સારું છે. અને આ બધા બહારના જ આવે, મોટા મોટા હોય ને બહાર દેશના, કોઈ યુપી બાજુના, એ બધા એ જ આવે. અને બધી કોતરણી બોતરણી એવી મસ્ત છે ને, તમે એકવાર અહીંયાની મુલાકાત લેજો. આ ફોટા બોટા મસ્ત પાડે એવી જગ્યાએ સારી છે અને બધું લોકેશન સારું, મજા આવે એવું. એ તમે એક વખત જાજો અહીંયા કણ, તો તમને એમ થાય કે બસ અહીં જ રહીએ, જવાનો જીવ જ ના થાય. મજા આવી જાય. અમે જ્યાં પણ બહુ મજા આવી જાય. અમે તો બીજી વખત જ્યાં પણ જો ચેટલી વસ્તી આવે. સામે વાવ હે, જો એ વાવ, પાણી નીચે શેઠ નીચે પાણી, તળિયે તળિયે પાણી, ઉપર કેટલા માળ હે. તમને ઉપર નહીં દેખાડે, પણ અત્યારે એ નીચે જો વસ્તી બહુ જ આવતી હતી, પણ લોકેશન બહુ મસ્ત છે. તો તમે એક વખત જાજો અને જુઓ વાવ કે જેવી વાવ છે. એ પાણી ભર્યું અંદર. અને કોતરણી એની મસ્ત છે. એની કોતરણી જોઈને જ તમે ખુશ થઈ જાશો કે ના મસ્ત છે એમ. કોતરણી એવી મસ્ત, ફોટા પાડવાની જગ્યા એવી. અત્યારે તો ફોટા પાડવા બધાને બહુ જ ગમે. જો બહાર દેશના જ બધા છે, બધા વીઆઈપી જ આવે. ગુજરાત આપણે ઓછા, વીઆઈપી બહુ આવે અહીંયા કણ, વીઆઈપી વસ્તી વધારે આવે. તો થાકીને અમે તો બેઠા અહીંયા ફરી ફરીને, મને તો થાક લાગ્યો. મિતને કીધું હું તો બેહું, તો કે બે મમ્મી તાર. તમે અમે બેઠા થોડી વાર, પછી જ્યાં અમે ઉપર ઉપર જે વાવનું ઢાંકણું છે ને અહીંયા જ્યાં, તે જો એ બધું વાવનો નજારો જુઓ, જેવો મસ્ત નજારો. એ કૂવો છે, એ કૂવાનું પેલું પાણી ભરીએ ને આપણે દોરે ખેંચી, એ કૂવાની એક દોરે ખેંચીને હતું. ઉપર ઢાંકી દીધી જારી, એટલે અંદર કોઈ જાય નહીં કે પડે નહીં. અમે તો હું ઉપર ચડી, મને ફોટો પાડ, મિત મારો ફોટો પાડ્યો. અને આ જો મિત મારી જોડે મસ્તી કરે, મને કે તને ના દેખાવા, જેવું કરે જબર કરતો હતો મિતે. બસ અમે અહીંયા કણ થાકીને બેઠા, થાક લાગ્યો કીધું, ત્યાં બગીચામાં બેઠા અને એટલે આમ જોડે શૂટિંગ ચાલતું હતું. જો શૂટિંગ ચાલેલું નવરાત્રિનું, ચણિયા ચોળી પહેરી. અને પછી કંટાળી હેડો કીધું હવે ઘેર જઈએ અમે. તમે હેડે ઘેર, એટલે મિત લઈને આવ્યો બાઈક.
બાઈક લઈને આવ્યા પછી અમે ખાવા બેઠા. ભૂખ તો લાગે ને બપોરની. એ નાસ્તો ખાલી સવારનું એટલું જ ખાધું હતું. પછી અમે એક જ ડીશ મંગાવી હતી બે મા દીકરા વચ્ચે. થોડું થોડું ખાધું બે મા દીકરાએ. મારે તો ખાવાનો વિચાર જ નહોતો. પછી ખાઈ પીને અમે આવ્યા ઘેર. અમે ઘેર પોકી ગયા. પછી જો મારું ઘર એટલે આમ દિવ્ય સામે તો મમ્મી આવી ગયા. મેં હો આવી ગયા, પણ થાકી ગયા કીધું, થાકીને લોટપોટ થઈ ગયા.
મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
ફોલો.
અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, ફેસબુકમાં ફોલો કરજો. તો બધાને જય સીતારામ.